આમોદ તાલુકાના ઘમણાદ ગામે વિષ્ણુ ભગવાનના મંદિરનો છપ્પનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવ્યો. ધારાસભ્ય ડીકે સ્વામી ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા. આમોદ તાલુકાના ઘમણાદ ગામે ગતરોજ વિષ્ણુ ભગવાનના મંદિરનો છપ્પનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. પાટોત્સવ પ્રસંગે ગામ લોકો અને દાતાઓના સહકારથી વિષ્ણુ યાગનું આયોજન કરાયું હતું. વિષ્ણુ યાગ યજ્ઞમાં બાર દંપતીઓએ ભાગ લીધો અને ઘમણાદ ગામના ભાસ્કર મહારાજ અને અન્ય ભૂદેવો સાથે મળીને શાસ્ત્રોક્ત વિધિ સાથે વિવિધ મંત્રોચ્ચાર સાથે વિષ્ણુ યાગની વિધિ કરાવી હતી ને ઘમણાદ ગામે બ્રહ્મ સ્વરૂપ પ્રયાગદાસજી મહારાજના પ્રયાસોથી વિષ્ણુ ભગવાનના મંદિરનું નિર્માણ કરાયું, જે પ્રયાગદાસજી મહારાજે ઘમણાદ ગામે તપ કરીને ગામને પાવન કર્યું હતું ને ઘમણાદ ગામે ચતુર્ભુજધારી વિષ્ણુ ભગવાનના છપ્પનમાં પાટોત્સવ પ્રસંગે ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને હાજર લોકોને આશીર્વચન આપી વ્યસનમુક્ત કરવા અપીલ કરી હતી અને ગામમાં ભગવાન કાર્ય હંમેશા થતા રહે છે તેવી ખેવના વ્યક્ત કરી હતી. આ ઉપરાંત ગુજરાત રાજ્યના માજી મંત્રી ખુમાનસિંહ વાસિયા, કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિરના અધિષ્ઠાતા પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપના મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, ગામના સરપંચ વિજયરાજસિંહ રાજ તથા સરપંચના ગામ આસપાસના ગામના સરપંચો, આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને છ કલાકે મહેમાનોના હસ્તે યજ્ઞમાં શ્રીફળ હોમવામાં આવ્યું અને ત્યારબાદ યજ્ઞમાં આવેલા દરેક ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો.
ઘમણાદ ગામની અંદર આ ભગ વિષ્ણુ ભગવાનનો છપ્પનમો પાટોત્સવ જે ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. ગ્રામજનોના ઉત્સાહથી અને લોક સહકારથી અને અતિથિઓના સહકારથી, સંતોના આશીર્વાદથી સંત પ્રયાગદાસ મહારાજની આ તપોભૂમિની અંદર આ છપ્પનમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ખૂબ ઉત્સાહથી આ ભંડારો પણ રાખવામાં આવ્યો છે અને સંત પ્રયાગદાસ મહારાજની તપોભૂમિમાં જેમની ગાદી હતી તેને પણ અમારા વિક્રમસિંહજી રાણા તથા એનસી રાજ સાહેબના સહયોગથી એને સુશોભિત કરી આજે બહુ સુંદર બનાવી, તેનું પણ આજે મુહૂર્ત કરેલ છે. અને બાર જોડા પૂજામાં બેસી અને યજ્ઞને કૃતાર્થ કરી યજ્ઞની પૂર્ણાહુતિ કરી. પૂજ્ય ડીકે સ્વામીજી પધાર્યા હતા અને વિદ્યાનંદજી મહારાજ અને ખુમાસી વાસિયા એવા અતિથિઓ પધાર્યા હતા અને ગ્રામજનોએ ખૂબ ખૂબ આનંદ કરી, ખૂબ ખૂબ સહકાર આપી અને અમારા આ પ્રસંગને દીપાવ્યો છે. ખરેખર અમે ઘમણાદ ગામ વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું, ઋણી છું અને ભગવત કાર્ય આવું થતું રહે એવું ભગવાનને પ્રાર્થના કરી. બોલે મહાવિષ્ણુ ભગવાન કી, લક્ષ્મીનારાયણ દેવ.